હવે મારા દીકરા મને કોણ નથી બિહારતું. મારી પાસે આઈડિયો દેવો હોય છે. મારે જ્યારે ગમે ત્યારે જવું હોય ને ત્યારે હાડી પહેરીને રોડે વી આવવાનું, એટલે મારા દીકરા તરત ઊભું રાખે. નકર ડોહાના લુગડા પહેરીને આવું તો આવે જ નહીં. મારા દીકરા એક ઊભું જ ન રાખે મોટરસાયકલ. લાય આમ આગળ હલ્યો તો લાય હાડી પહેરી લો.
મેરાનો ટેમ ક્યારનો થઈ ગયો, કયો ઘા વાહન જડે ને એટલે કયો ઘા ગમે છૂટા વાહનમાં હે ને મેરા ભેગું થઈ જવું છે રે. આખો મેરો રખડીને મતનો કૂવો બુવો બધું જોઈને એકાદો ફજિયતમાં બેન કયો ઘા પાછું ઘીરે વિયાવું છે. પાછો વાડીએ પાછું વ્યૂ જાય ને લગભગ આ ગામના બધા મેરાઈ ગયા છે. ઓલા રેઢિયાર નો કંટારો છે એક તો વાહન જડ જાય ને એટલે આપણે તો સામે સામો પડી જાય.
મારા બેટા ના વાહન નીકળતા નથી, એને મેરો એવો જામ હોય છે. મારે જાવું છે મેરે, પણ વાહન નીકળતું નથી. માથે ઓઢીને જ રખાય. એકાદું મોટરસાયકલ આવે તો બેહી જાય, તરત હાથ લાંબો કરાય એટલે તરત ઊભું રાખે. શું હા કયું આવ્યું?
મેરે જતા લાગો
એ હા મેરે જ આવ્યું.
તે લાજ કેમ કાઢી?
એ મન શરમ થાય.
લકર કીધું હું તો મારા ભાઈ કરતા નાનો હઈશો. મેરે આવું છે તમારે?
એ હા
મેરો ભરાણો જોરદાર.
હા હો.
હું તો એકલો સાવ તો મેં કીધું હા એક કરતા બે ભલા હથવારે હથવારે મેરો કરી હેન ફજેતે બજેતે હરખાઈના સડવીને સગડોરન.
એ ના મારે મોટરસાયકલ માં જવું છે, હમણાં વાહન નીકળશે અહીંથી.
મારે જાવ હમણે આપણે બે સીમા કુઈએ જશું, એક હતું વાહન નીકળશે
મોટરસાયકલ તો આવે છે.
હમણે તો એમાં જગ્યા ચડે ને આપણે બે જ આવી એટલે જ ને.
હા હો.
એ છોકરા
બોલો.
અમને મેરા લઈ જા ને જતો હોય તો.
મેરે એ બે ને એક હાલશે, બે ને એક હાલશે.
હા હે પણ છોકરા તો હાકોડ મકોડ બે દેશું કા હે
એ નો હાલે ડોહા, તારી બાપામાં હવાય નથી.
પણ મારામાં શ્યાં એટલો વજન છે?
ગઈ ટોય તો હાલી ગયો જામ. એ
એ તો આ ભાઈ હોતે હલકા ડીલ ને હું હલકા ડીલ નો.
આ ઈ તમારે આવું છે, તમે બે જાઓ, તમે
એ આવવાનું જ હોય ને. એ ડોહા, એ આ ઠેલામાં વસ્તુ છે તારા કામની.
હા પણ મને ભેગા ભેગો ઢળતા ગયો હોત તો
એટલે આ કોડા નો હમાય, તું એક વાત ને સમજતો નથી.
મારો બેટો ખરો બપોર સીડ્યો.
એ તું હાલો આવજે.
એટલે આ તો ઓલો ટપોડો ગજનું આમાં શું આપ્યું છે? હાડી કોદી ભાઈડા હાડી પહેરે. મારો બેટો મને કહે કે તું તારું કામ કરી લેજે, કે હાડી મારા ઘોડે પહેરી લેજે. પણ મને મેરો મારો બેટો કરવો તો છે જ, મારે કરવું શું? મન મું કોઈ જોતું નથી. લાઈને હું હોતો ને હાડી પહેરીને ટપુડા વાજે ને વાજે એક કોઈ એકાદો આડિયો કરું, એકાદો છોકરો મને બહેરાઈને લઈ જાય, ભાગવા દેતો મને.
અહીંયા કોઈ જોઈશે નહીં. ગાયો ઘા અહીંયા હાડી પહેરીને પાછું રોડે ઊભો રહે, કોકને હિંમત થાય કે હેને નાની એવડી બજેટ ઊભી, ભલે ને ભીખો ડોહો ઊભો હોય. જેમ તેમ કરીને આપણે મેરો કરવાનું કામ છે ને, એકદમ મેરામાં ગીરી જાવ ને પછી એક માફો પાડી દેવો છે. કોકને એમ થાય કે ના મારો બેટો હે ને આ તો સોડી લાગે હે, એવી બની ને ને એવું જાવું છે. બોલો મારો બેટો ટપુ લે, હારું કર્યું ટપુ, તારું હારું થઈ જાય. તે મને પલાન તો જેવો તેવો શીખવાડ્યો. અરે કોઈને ખબર ન પડે આમ ઊભી રહી જાવ એટલે લે ઠેલો હોતા હેરે લેતો જાવ. ભાગવા દે.
હાલે ભાઈ ઉતાવળ રાખ.
આખા ગામમાં બધાય પાસે મોટરસાયકલ છે, તારી પાસે જ નથી.
તારા કંટાળામાંથી તારો બાપ ધંધામાં કાંઈ હરખું હાલતું જ નથી. કચ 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 બોલ્યા જ રાખે.
મહણિયા, તારે જ કઈ કામ ન કરું. આ કોઈ દી હાલીને જવાય મેળે?
આમ હાલ આમ રોડે અહીંયા સકડાવાળા નીકળતા હોય સડી જાય છું એમાં. હાલ આમ
હવે જોવું, હવે કોણ નથી લઈ જાય તો હવે રેડી ખબર. આ ભીખો ડોવો ભીખામાંથી ભીખલી બની ગયો, પણ મેરો કર્યો છૂટકો. અહીંયા બે વાદી હવે
હાલ આમ હાલ.
મહણિયા, તું ક્યાંય જઈને મરી જાતો હોય તો તારી પાસે એક ઠોઠી સાયકલ નથી ને આપણે મેળામાં જાવું છે. હવે કેવી રીતે જઈશું? હાલીને તો કાંઈ હું ના આવવાની.
આ બે નાયકા કઈ સકડો નીકળ્યો તો
એક સકડો નહીં ગયો તો પણ એ તો આખો ભીયો તો જગ્યા નથી.
એવું છે એમને એકાદો
નકતો હું એમાં ટીંગા જ આવવાની હતી.
તમારે ક્યાં જાવું છે?
મારે મેરે જવું છે. હું
એ કઈ આવતોય ના. એક મોટરસાયકલ વાળો આવે છે, આપણે બે બે જવી.
મને એકને લેતી જાવ તો હાર.
રાખ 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 રાખ.
એ બાજુ જાવું
આમ તારે કેટલેક જાવું છે?
મારે મેળામાં.
લેતો જ આમને બે માણસ. રાખ.
ના મને એકલીને લેતો જા ને,
એ તમને તમે એકલા છો અને તમે બે માણસ છો નહીં પતે.
મને એકલી લેતો, હું એકલી જ છું. એ બી માણા છે,
મારો ભાઈબંધ જ્યો પણ એનું બૈરું બેઠું તું, હું એને જેઠ થાવ એટલે પછી એમાં નો જવાય, લઈ જાય.
એ એઠી નો રે, એઠી નો રે, બે જણામાં નથી હાલે એવું.
મને લઈ જાવ ને એકલી.
આ કોણ છે? એને બે હોય તો લેતો જાવ.
ઈ ઈ હાલે આવશે.
ઈ નહીં. હા હા,
એ એકલી કઈ મારી વહુ નો મોકલે.
સમજી તો ને હાલે આવજો ને.
એ મને જવા એ તમે બે જાવ, તમ તાર આવવું હોય ચાલો.
આ બધા બે બે જ નીકળે છે બોલ.
એ સમજો, તમને નહીં વાહન ચડે.
એ કાંઈ નહીં નો ધને તો આ ધીમે ધીમે બૈરું બે હાલે તને શરમ ના આવતી?
એ જવા દે ને, મેરો બોલી જાય છે.
મેરો પતી જવાનો, પણ તમારા બે નો મેર નહીં થાય.
હા
જો મહણિયા, તાર લીધે મને ન લઈ ગયો.
તું ખોખા નો માર, તારે જાવું હોય જાવ, થાવ વેચી નહીં ન થાવું મારે.
હાથે મારે ન જાવું. શું વળી?
હા તો કઈ નહીં.
હા હા હા, આમ જો, અહીં શેમ રાખ્યું તમને ખબર?
હમ
હે, અહીં શેમ રાખ્યું તમને ખબર?
ના,
અવાજ કેમ જાડો જણ જેવો?
શરદી થઈ જતી ને એટલે.
ઠેક ઉજાગરા હોય, ઉજાગરા ન કરાય તમે ડોહા. અહીં બેહો. એ એમાં એવું છે, મેળે જવું છે ને તો મેં કીધું પેલા હે ને તમને પૂછપરછ કરી લઉં, સમજ્યા? આવું મેળો નથી આખો, જો સામો દેખાય.
હમ
એમ કહું, લાલચી ની કાઢો.
શરમ થાય ને એટલે.
લગન થઈ ગયા? લે, કાસા કુંવારા લાજુ કાઢો. તે એમ કહું છું, આજ દી સુધી જીવનમાં મેં કોઈ દિવસે ને કોઈને પ્રેમ નથી કર્યો, કોઈને ફૂલ નથી આપ્યું. આજ પેલો મોકો મને હે ને આ ઉપર વાળાએ આપ્યો, તમે ના ન પાડશો. આઈ લવ you. એક વાર આ સ્વીકારી લ્યો, મારું ફૂલ તો સ્વીકારો. હે, નથી પસંદ આ?
મને શરમ થાય છે,
લે, હવે આપણે બે થવીમાં હું શરમ? લ્યો, ઓરો આવતો રહ્યો. લ્યો લ્યો, ફૂલ તો લઈ લ્યો. હા એમ, હા એમ, હવે મને શાંતિ થઈ. મેળામાં સગડોળે સડાવું પછી. હે, મોઢું તો દેખાડો, મારું જોવાનું મન ક્યારું થાય પણ તમે દેખાડતા નથી. મોઢું દેખાડો.
મને શરમ થાય છે.
બોલો હવે, શરમ સીની શરમ મૂકો સાઈડમાં અને મોઢું દેખાડો, દેખાડો ને હવે સાહેબ.
તમે હાથે જ જોઈ લો ને.
હે,
હું ભીખો,
અરે ભીખા,
મારા બેટા મારા કોચીડા કેવા છે.
કેવા
મેરે જવું હોય એટલે લે, અમે શું આવી પાંચ રૂપિયાની હાડીઓ પહેરી તો જ તમે તમારે ફટફટિયા બેરાવો.
અત્યારે તો જમાનો ઈનો હાલે ડોહા, તે શેકર્યો મને.
અમુ ભલા મીણ્યો મેરે જાવ, કોઈ વાહન વાળો મારો બી દીકરો ઊભો રે નહીં. આ તો હારું થયેલો ટપુ નું ટપુ એવો આડિયો કર્યો ને મને શીખવાડ્યો,
હે, હવે આઈડિયા કરો હો,
એટલે આ હાડલો પહેર્યો. અને હવે તો આ જો સગદોર ફરે ને હે ને હવે તો હેલી હેલો જઈશું છોકરા.
આવું ન કરાય, મારી નાખ્યો કોકના જવાન દીકરા.
હારું હાલો હાલો તો એ હાલે, કોક ભેગું થાય ને તો દઈ દેજે બે રૂપિયા ફૂલ લડ્યું.
કોને દઉં, કોને દઉં?
હે તો મેરામાં પાંચ રૂપિયા વેચી નાખજે, તાર માવું આવી જાય. હાલ, જય જય માતાજી.
જાને જય માતાજી વાળા નીકળીને. માંડ માંડ એક ફૂલ આપ્યું, એ પાછું સ્વીકાર્યું. નો મેર ખાય આ જમાનામાં, નહીં મેર ખાય મારો, આમ નામ મરવાનો. ઓલો આમ મેરો ડોહો ગયો હે ને, આમથી આમ જાવું આટો ફરીને. પણ મહાન્યો ડોહો નીકળ્યો, બોલો શેકર્યો મને.